વાત કરીએ સુરતની, તો સુરતના માંગરોળના પીપોદરા વિસ્તારમાં બુટલેગરોનો ઉત્પાતનો મામલો, જ્યાં પોલીસે બુટલેગર સહિત સાગીરતોની અટકાયત કરી છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવી અટકાયત કરવામાં આવી છે, જ્યાં કોમ્બિંગ પેટ્રોલિંગ કરવામાં આવ્યું ત્યારે પદ્મનાથ ઉર્ફે રાકેશ પકોડા મારેમારીના ગુનામાં ઝડપાઈ ગયો છે. આરોપી સામે પાસા હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. ત્યારે પેટ્રોલ બોમ્બ બનાવી વાહનો ઉપર આગચંપી કરી હતી, જ્યાં ઘર અને દુકાનમાં પણ આગચંપી કરી હતી. ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે પાર્થ રો હાઉસમાં આતંક મચાવ્યો હતો.
કોસંબા પોલીસ સ્ટેશનના પીપોદરા વિસ્તારની અંદર ગઈકાલ રાત્રિના 11 વાગ્યાના અરસામાં એક જે ગ્રુપ છે, જેમાં પદ્મનાભ મલિક ઉર્ફે રાકેશ પકોડા નામના વ્યક્તિએ તેમના સાગરીતો સાથે મળી, એમના મળતિયાઓ સાથે મળી અને એક ફરિયાદી છે એમના ઘર ઉપર હુમલો કરેલો હતો. એમાં ફરિયાદીને તીક્ષ્ણ હથિયાર, તલવાર જેવા હથિયારથી એમને ગંભીર પ્રકારની ઈજાઓ કરેલી. આ સિવાય ફરિયાદીના ઘરની બહાર પાર્ક કરેલી અલ્ટો ગાડીને સળગાવી દેવામાં આવેલી અને એના ફરિયાદીના મકાનની બારીની અંદર જ્વલનશીલ પદાર્થ છાંટીને આગ લગાડવામાં આવેલી. આ ફરિયાદીની બાજુના ઘરની અંદર પણ તોડફોડ કરવામાં આવેલી અને એક દુકાન છે, એ દુકાનની અંદર તોડફોડ કરી અને અમુક પદાર્થ દુકાનની અંદર વસ્તુઓ સળગાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવેલો હતો. પોલીસને બનાવની જાણકારી મળતા તાત્કાલિક બનાવવાળી જગ્યા પર પહોંચેલા. આ ગુનામાં સંડોવાયેલ રાકેશ પકોડા અને બે સાથીદારોની ધરપકડ કરવામાં આવી છે. કોસંબા પોલીસ સ્ટેશનના પીપોદરા વિસ્તારની અંદર ગઈકાલ રાત્રિના 11 વાગ્યાના અરસામાં એક